તો કેમ છે મારું ગુજરાત? તો મિત્રો, હું છું આપણા ગુજરાતનો ગુજરાતી PRAVIN MAHIJ અને હું કરી રહ્યો છું ટ્રાવેલિંગ વિધાઉટ મની. તો જેમ કે તમે બધા જાણો છો કે મને રસ્તામાં ખૂબ સપોર્ટ મળી રહ્યો છું, ખૂબ ભાઈઓ મળી રહ્યા છે મને, અને મને લિફ્ટ માગવામાં લગભગ થોડીક પ્રોબ્લેમ તો આવે જ છે મિત્રો, પણ મળી જાય છે મહાદેવની કૃપાથી. અને આપણા તમામ ભાઈઓ જે રસ્તામાં મને તમામ મળતા હોય છે તો બધાનો મને ખૂબ ખૂબ સાથ સહકાર મળતો હોય છે. તો અત્યારે હું એક ગાડીમાં બેઠો છું એક ભાઈની, એ ભાઈએ મને લિફ્ટ આપી છે. તો ભાઈ, તમે ક્યાંના છો?
ગિયોડ ગામનો છું હું.
અચ્છા, ભાઈ ઈયોડ ગામ.
ગાંધીનગર ગિયોડ.
અચ્છા, ભાઈ ગાંધીનગરના છે, પ્રોપર ઈયોડ ગામના. તો અત્યારે તે આગળ જ્યાં સુધી જશે ત્યાં સુધી મને લિફ્ટ આપી છે. તો જોઈ લો તમે, આ રસ્તો છે, આપણો જ હિંમતનગરવાળો રસ્તો છે. અહીંથી હું હિંમત, આજનો મારો ટાર્ગેટ છે કે હિંમતનગર સુધી પહોંચવાનો. અને આ છે આપણું ટ્રાવેલિંગ વિધાઉટ મની બોર્ડ. બસ આ રીતે મિત્રો વિડીયો જોતા રહો અને સપોર્ટ આપતા રહો ભાઈને. બસ તમારા બધાના આશીર્વાદથી, મહાદેવની કૃપાથી આપણે આ યાત્રા કરી રહ્યા છે. તો મળીએ છીએ આપણે વિડીયોની આગળ. તો મિત્રો, હું અત્યારે એક ભાઈની ગાડીમાં આવ્યો છું અને તેમનું પોતાનું ફાર્મ છે. ભાઈ ખૂબ સરસ વાતો કરે છે મિત્રો, દિલથી ખૂબ મોટા છે ભાઈ, તેમનું દિલ પણ એટલું જ ખૂબ મોટું છે. હું અત્યારે ભાઈના ફાર્મ પર આવ્યો છું. તો અત્યારે ભાઈ સાથે થોડોક પાંચ મિનિટનો સ્ટે છે, પછી ભાઈ મને આગળ છોડવાના જ છે. તો મિત્રો, દુનિયામાં ઘણા એવા લોકો છે મિત્રો, ઘણું બધું લોકોને કરવું હોય છે. બસ તમે તમારું મન સાફ રાખો. ભાઈને પણ ખૂબ ઈચ્છા છે મિત્રો પોતાની લાઈફમાં કંઈક કરવાની, કંઈક સ્ટ્રગલ કરવાની, તેમની પણ મનની ઘણી ઈચ્છા છે. આપણે મહાદેવને ખૂબ પ્રાર્થના સપોર્ટ, ખૂબ પ્રાર્થના આપણે મહાદેવને કરવાની છે મિત્રો. બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે અને હું દિલથી ભાઈને કહું છું કે મહાદેવ તમારી બધી જ ઈચ્છા પૂરી કરશે. તમે જે જીવનમાં તમારે જે જોઈએ છે તે મહાદેવ તેમનું બધું જ આપશે. તો મિત્રો, મારી અત્યાર સુધીની જે રાઈડ છે ખૂબ એન્જોયમેન્ટ હતી અને આ જે ભાઈ સાથે હું મળ્યો છું તેમની સાથે વાતો કરી છે. મિત્રો, દુનિયામાં ઘણા બધા ભાઈઓ મને જેટલા મળ્યા છે, ઘણી વાતો કરું કરતો હોઉં છું, ખૂબ સપોર્ટ કરતા હોય છે, પણ ભાઈએ મને ખૂબ લાંબી ટ્રીપ આપી છે મિત્રો. અમદાવાદ ભિલોડાથી લગભગ મને અહીંયા પ્રાંતિજ સુધી ભાઈએ મને સપોર્ટ કર્યો છે. ભાઈની હેરિયર ગાડી છે, આ નંબર પ્લેટ છે ભાઈનો. તો જોઈ લો, આ ભાઈની ગાડી છે. મિત્રો, ભાઈ સાથે વાત કરીને ખૂબ ઈચ્છા છે, ભાઈને પણ કંઈક ટ્રાવેલિંગ કરવું છે, મહાદેવના દર્શન કરવા છે. મિત્રો, હું મહાદેવને પ્રાર્થના કરું છું મિત્રો, મારી આખી રાઈડમાં મિત્રો મહાદેવને એક જ પ્રાર્થના રહે છે કે જેટલા લોકો મને સપોર્ટ કરે છે બધાને મહાદેવ તેમની પૂરી ઈચ્છા પૂરો જ સપોર્ટ કરે, તેમની બધી ઈચ્છાઓ પૂરી કરે. આ ભાઈને પણ એક ઈચ્છા છે મહાદેવના દર્શન કરવાની, આ ટ્રેક કરવાનો, તો ભાઈની પણ ઈચ્છા મહાદેવ જરૂરથી પૂરી કરશે તેવો તે બી મારી દિલથી મનની ઈચ્છા છે અને મહાદેવ તેમનું સો ટકા કામ કરશે. તો ભાઈ સાથે વાત કરીને ખૂબ આનંદ મળ્યો. તો ચલો ભાઈ, મળીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તમારી મહાદેવ બધી ઈચ્છા પૂરી કરશે જે વિચારો છો. દિલના ખૂબ સારા છો તમે, ખૂબ સપોર્ટ કરો છો, ખૂબ મોટી મને રાઈડમાં મદદ કરી છે.
ઠીક છે, તમને નંબર આપ્યો છે, કઈ હોય તો
હા, ભાઈએ મને નંબર પણ આપ્યો છે. ભાઈએ મને કીધું છે કે આખી ટ્રેકમાં ગમે ત્યારે મિત્રો જરૂર પડે મને તો હું આ ભાઈને સીધો કોન્ટેક્ટ કરી શકું છું. ભાઈ મને ગમે તે મદદ કરી શકશે.
હર હર મહાદેવ.
ભાઈ સાથે વાત કરીને મને ખૂબ આનંદ થયો. મેં ભાઈને ખૂબ રિક્વેસ્ટ કરી મિત્રો કે મને આટલી લિફ્ટ, આ લિફ્ટ મારે નાની જોઈતી હતી, પણ ભાઈ મને કીધું કે હું તને પ્રાંચી ટોલ નાકા સુધી મૂકી જાઉં છું. તો ભાઈ મને છેક અહીંયા સુધી મૂકવા આવ્યા છે મિત્રો. ચલો મિત્રો, મળીએ છીએ વિડીયોની આગળ. અને આ ભાઈની મહાદેવ તેમની દરેક ઈચ્છા પૂરી કરે તો એ જ આશીર્વાદથી અને એ જ કામનાથી આપણે છૂટા થઈએ છીએ. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ.